ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે અલ્પેશજીને બધા જ તાળીઓથી વધાવશું. અને મિત્રો, સાહેબે ટૂંકમાં ઘણું બધું કહી દીધું છે, આપણે બધાને સમજવાની જરૂર છે અને સમજીને આપણે જીવનમાં આગળ વધીએ તો ચોક્કસથી આપણે બધા જ આગળ વધી શકવાના. ખૂબ ખૂબ ધન્યવાદ. અલ્પેશજી ઠાકોર સાહેબ આપણને સંબોધન કરશે.
બોલો સદારામ બાપાની. ઇકો બંધ કરજો ભાઈ. પહેલી વાર મને બોલવાની ઉતાવળ હતી. આગથળા ગામે આ શિક્ષણ રથના ભગીરથ કાર્યની અંદર ઉપસ્થિત આપણા સૌના આદરણીય અને માજી મંત્રી શ્રી કેશાજી ઠાકોર, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી પીનાબેન, તાલુકા પંચાયત ડીસાના પ્રમુખ ઉકાજી, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ દિનેશભાઈ ગઢવી, માજી ડીસા ડીસાના માજી ધારાસભ્ય લેબજીજી, ઓધારજી, અમારા બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ ડીડી જાલેરા, પ્રદેશ સલાહકાર રાયકરણજી, પ્રદેશ ઉપપ્રમુખ સ્વરૂપજી, પ્રદેશ સંગઠન મંત્રી અમારા મુકેશભાઈ કોતરવાડા, પ્રદેશ ખજાનચી ચકાભાઈ, અહીંયા ઉપસ્થિત સદારામ યુવક મંડળના પ્રમુખ શ્રી લહેરાજી, મંત્રી શ્રી સવજીભાઈ, પારજીભાઈ, એમસી ચાવડા અને ઉપસ્થિત તમામ મંચસ્થ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો. કેશાજીએ ખૂબ સજ્જનતાથી ખૂબ વિસ્તારપૂર્વક બધી વાત કરી. સાહેબ, ગાડીમાં જ્યારે હું ઉતર્યો ત્યારે મેં કેશાજીને જોયા ત્યારે સૌથી વધારે આનંદ મને થયો. અને રાજનીતિમાં જે લોકો બેઠા છે, સમાજના આગેવાનો, એમનું કામ શું છે? સમાજની જે જરૂરિયાતો છે, સમાજની જે ખૂટતી કડીઓ છે, સમાજને જે આગળ આવવા માટે જે વ્યવસ્થાઓ જોઈએ એ વ્યવસ્થાઓ ઊભી કરવાનું કામ એ આગેવાનોનું કામ છે. મને આનંદ એ વસ્તુનો છે કે આગથળાના આ ગામની અંદર મંચ ઉપર તમામ પાર્ટીના આગેવાનો બેઠા છે, તમામ સંગઠનોના મોભીઓ બેઠા છે અને સમાજના તમામ મારા શ્રેષ્ઠીઓ બેઠા છે, મારી માતાઓ અને બહેનો ને બધા જ બેઠા છે. સમાજ જે અપેક્ષા રાખે છે, સમાજ જે એકતાની ભાવનાની અપેક્ષા રાખે છે, આજે સાહેબ આગથળાને જેટલા વંદન કરું એટલા ઓછા છે. આજે તમે એકતાના દર્શન કરાવ્યા છે.
આ એકતાના દર્શન છે. અને કામ કયું હતું? કામ છે શિક્ષણનું. સાહેબ, કોઈ પણ સમાજ હોય, કોઈ પણ પરિવાર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એને આગળ આવવા માટેની કોઈ મુખ્ય જરૂરિયાત છે તો શિક્ષણને રોજગાર છે. કોઈ પરિવારને, કોઈ વ્યક્તિને તમારે ખતમ કરી નાખવો છે તો એને વ્યસની કરી દો અને ભણાવશો નહીં સાહેબ, કઈ જ કરવાની જરૂર નહીં, એ આપોઆપ ખતમ થઈ જશે. પરંતુ કોઈ સમાજને ઊભો કરવો હોય, કોઈ વ્યક્તિને સક્ષમ કરવો હોય, કોઈ પરિવારને આગળ લાવવો હોય, તે પરિવારમાં મુખ્ય બે બાબતો જરૂરી છે: સંપૂર્ણ વ્યસન મુક્તિ અને શિક્ષણની યોગ્ય દિશા. આ જે બાબત છે, આ બાબતો જ કોઈ પરિવારને, સમાજને બેઠો કરી શકે. અને આજે શિક્ષણના નામે આ આગથળાની અંદર, આ લાખણીની અંદર તમામ આગેવાનો ભેગા થયા છે. સાહેબ, હવે મને પાકી શ્રદ્ધા છે કે સદારામ બાપાના આશીર્વાદ આપણા ઉપર સોળે કળાએ ઉતર્યા છે. સાહેબ, જો રાજનીતિ આવતી જતી રહેવાની, જેને જ્યાં વોટ નાખવા ત્યાં નાખવા, એમાં એમાં કોઈ જીદ નહીં હોય. પણ રાજનીતિના માટે સમાજને જુદા પાડવાનું બહુ થયું. હવે અમારે નક્કી કરવાનું છે કે રાજનીતિ આવતી જતી રહેવાની, પણ એ રાજનીતિનો સમાજને કેટલો ફાયદો થયો, એ રાજનીતિથી સમાજમાં કેટલી જરૂરિયાતો ઊભી થઈ, એ રાજનીતિથી સમાજને કઈ દિશા નક્કી કરી, એ આપણે બધાએ સમજવાની જરૂર છે. સાહેબ, આ સમાજને બે નેતા ઓછા મળશે તો ચાલશે, બે નેતા ઓછા મળશે તો ચાલશે, પણ આ સમાજને હવે ડોક્ટરો, એન્જિનિયરો અને કલેક્ટરની, ડીએસપી ની જરૂર છે. આ ભૂખ લગાડવાની જરૂર છે સાહેબ. આપણે આપણે સાચી ભૂખ આ જગાડવાની છે, સાચી ભૂખ એ લાવવાની છે આપણે કે મારો દીકરો કે દીકરી કલેક્ટર, ડીએસપી, ડોક્ટર, એન્જિનિયર કે સરકારી નોકરિયાત કે અર્ધ સરકારી નોકરિયાત કે સારો વેપારી કઈ રીતે બને, એના માટે મા બાપે મહેનત કરવાની જરૂર છે. જો આપણી જિંદગી ગઈ, પણ આપણી આવનારી પેઢી, આપણા બાળકોનું ભવિષ્ય આપણે સુરક્ષિત કરવાનું છે. આવનારી પેઢીઓનું ભવિષ્ય કેવું બનાવવું છે આપણે, એ આપણે નક્કી કરવાનું છે. આપણે કાળી મજૂરી કરી અને કાળી મજૂરી કરી પછી પણ એ સાચી યોગ્ય દિશાનું સમૃદ્ધિ નથી મેળવી શક્યા, તો આપણે નક્કી કરવાનું છે, ભલે મેં કાળી મજૂરી કરી, હજુ કરીશ, પણ મારી દીકરીને ડીએસપી બનાવી દઈશ અને એ જ મારી દીકરી બનાસકાંઠાની અંદર ડીએસપી બનીને આવશે. મારે મારી દીકરી કે દીકરો ડોક્ટર બને અને ડોક્ટર બની અને આજ આગથળાની અંદર એ સેવા કરવા આવે, એ દિશા આપણે નક્કી કરવાની છે સાહેબ. સાચી દિશા હારીએ છે, પણ કમનસીબી છે કે જે યોગ્ય સમયે આપણે શિક્ષણની દિશા પકડવાની હતી, નથી પકડી શક્યા. ચલો, જાગ્યા ત્યાંથી સવાર, આજથી શરૂઆત કરીએ આપણે અને આ લાખણી અને આગથળાને ઐતિહાસિક ક્રાંતિ તરફ આગળ વધારીએ. આજ આગથળાની અંદરથી આપણે ઐતિહાસિક નિર્ણયો કરીએ. સાહેબ, આ ગામને વંદન કરું કે વીસ લાખથી વધારેનું દાન આપ્યું આ ગામે. સાહેબ, દાન આપવું કોઈ રાજાઓનું કામ નથી સાહેબ. પૈસા તો દરેકના ગજવામાં હોય છે, પણ જ્યારે ગાડીનો કાચ ઉતારી અને પેલો કોઈ માગવા આવે એને દસ રૂપિયા પણ ના આપે ને, ત્યારે એની કિંમત થાય કે આના વગર રૂપિયા તો બહુ છે, પણ પેલો ભૂખ્યો આવે છે, એ ભૂખ્યાને કંઈ આપ્યું નહીં. સાહેબ, એ રૂપિયાનું કોઈ કામ નથી. દાન કરવું એ સુરાવનું કામ છે. દાન કરવું એ કોઈ નાના છોકરાના ખેલ નથી સાહેબ. દાનવીર કર્ણનું ઉપનામ જેને મળ્યું એ દાનવીર કેમ કહેવાના? એને ખબર હતી કે આ કવચ કુંડળ આપી દેવાથી મારું મોત છે, પણ એની જે ટેક હતી કે દરરોજ દાન કરવું, એને છેવટે પોતાનું મોતનું પણ દાન કર્યું. સાહેબ, આવા દાનવીરોમાંથી પ્રેરણા લેવાની જરૂર છે. જે લોકો સક્ષમ છે, જે લોકો સુખી છે, તમારે સમજવાની જરૂર છે. બીજા સમાજોને અભ્યાસ કરવાની જરૂર છે. બીજા સમાજોમાંથી ઈર્ષ્યા કરવાની જરૂર નથી, પણ એ સમાજોની પ્રેરણા લેવાની જરૂર છે સાહેબ. એ દરેક સમાજો જે આગળ આવ્યા અને એ સમાજના જે લોકો સક્ષમ થયા, જે લોકો સુખી થયા, જે લોકો શૈક્ષણિક રીતે આગળ આવ્યા, જે લોકો સરકારી નોકરીમાં આગળ આવ્યા અને જે લોકો અમેરિકા, ઇંગ્લેન્ડ પહોંચી ગયા, એ લોકોએ ચિંતા કોની કરી? એ સુખી થયા તો એમની ચિંતા સમાજની કરી. પાટીદાર સમાજનો કોઈ યુવાન અમેરિકા ગયો તો એને લાખો પાટીદારોને અમેરિકાની અંદર ખેંચી ગયો. કોઈ માલધારમાં આગળ આવ્યું તો એને આખા સમાજને માલધારની દિશા આપી દીધી. કોઈ શિક્ષણમાં આગળ આવ્યું તો એને એને નોકરી કરી, તો એને સાથે બીજા બે નોકરિયાત ઉભા કર્યા. સાહેબ, આપણે આવી ઈર્ષ્યા કરવાની જરૂર છે. આપણે આ દિશા પકડવાની જરૂર છે. આ સમાજે સાચી દિશા એ જ પકડવાની જરૂર છે. હમણાં ઓધારજી કહેતા કે કરચલાનો કાયદો, એમણે એક ઉદાહરણ આપ્યું, પણ સાહેબ હવે એ કરચલાના ઉદાહરણની હવે જરૂર નથી, કારણ કે આ સમાજે એકતાની તાકાતનો પરચો પણ આપી દીધો. સાહેબ, આ સમાજે નક્કી કરી લીધું, ભલે અમારા ખભે બેહીને અમારો ભાઈ જે આગળ જતો હોય એને આગળ લઈ જઈશું અમે. પણ જ્યારે દાનની વાત કરું છું ત્યારે આ સ્ટેજ ઉપર બેઠેલા બધા જ મોભીઓ સાહેબ, અનેક વાર આપણે હાથ દોરા પહેરીએ છીએ, અનેક વાર આપણું સન્માન થાય છે. સમાજના શ્રેષ્ઠીને, સમાજના આગેવાનોનું બિરુદ આપણને મળ્યું છે. હું નથી કહેતો કે લાખો રૂપિયા દાન કરો, પણ સાહેબ શ્રદ્ધાથી, ઈમાનદારીથી, દિલથી સો રૂપિયા દાન કરજો સાહેબ. એ તમારા સો રૂપિયા કાલે એક કરોડ રૂપિયા થઈ જશે, ખબર નહીં પડે.
આજે અલ્પેશ ઠાકોરને અલ્પેશ ઠાકોર બનાવનાર કોણ? તો આ મારા બેઠેલા આગેવાનોના મારો સમાજ. અલ્પેશ ઠાકોરનો કોઈ વજૂદ નથી તમારા વગર, મને બનાવનાર તમે છો. કેશાજી હમણાં કીધું કે દિલ્હીના દરબારમાં સાહેબ આ સમાજે કેવો અલ્પેશ ઠાકોર બનાવ્યો. સાહેબ, દેશના કોઈ પણ ખૂણે જજો અને સામાન્ય અને સામાન્ય માણસને પૂછજો, ઓળખો છો ગુજરાતના અલ્પેશ ઠાકોરને? તો એ સામાન્ય રોડ ઉપર ચાલનારો માણસ પણ એવું કહે છે કે ગુજરાતનો અલ્પેશ ઠાકોર ઠાકોર સેનાનો પ્રમુખ. આ ઓળખાણ આપનાર તમે બધા છો સાહેબ. અને ઓળખાણ જ્યારે મને આપી છે ત્યારે મારી જવાબદારી છે, મને ધારાસભ્ય બનાવનાર પણ તમે છો સાહેબ. મારી જવાબદારી છે અને મારી જવાબદારી છે મારા લોકો માટે. ત્યારે ધારાસભ્યનો જે મને પગાર મળે છે, મારો બે મહિનાનો પગાર એક લાખ રૂપિયા પગાર મળે છે મને. મારો બે મહિનાનો બે લાખ રૂપિયા પગાર હું આજે જ આ સંસ્થાને આપું છું અને આજે અહીંયા શરૂઆત કરું છું. અને સાહેબ, જ્યારે જ્યારે શિક્ષણની વાત હશે ત્યારે શરૂઆત હું જ કરીશ. તમતાર જેટલા રથ ફેરવા એટલા ફેરવો, જેટલા છાત્રાલય ખોલવા એટલા ખોલો. સાહેબ, આ સમાજના માટે, આ શિક્ષણની દિશા માટે જેટલું જરૂર હોય એટલી મને કહેજો, કારણ કે આ સમાજની સાચી ભૂખ એ શિક્ષણ સિવાય બીજી કોઈ નથી સાહેબ. અને જ્યાં પણ તમે નવું છાત્રાલય કરતા હોય, નવી સંસ્થા બનાવતા હોય, મેં આખા ગુજરાતમાં કીધેલું છે, એકાવન હજાર તો મને પૂછ્યા વગર લખી દેજો સાહેબ, પણ શિક્ષણની ભૂખ મટવા ના દેતા આ સમાજની સાહેબ. કોઈ એવા કરોડો રૂપિયા નથી, પણ માની મહેરબાનીથી, કુદરતની મહેરબાનીથી અને બાપ દાદાઓની પુણ્યથી, બાપ દાદાઓની મહેનતથી કુદરતે બહુ આપ્યું છે. અને જે કંઈ કરવું પડે સાહેબ, જે કંઈ કરવું પડે આ સમાજ માટે, એ બધી જ દિશા આપવાની તૈયારી છે અમારી. પણ આજ મને આનંદ એ વસ્તુનો છે સાહેબ, કેશાજીના જે શબ્દો નીકળતા હતા એ નાભીમાંથી, દિલમાંથી નીકળતા હતા. એક બાપ તરીકે અમે દીકરા છીએ, અમે નાના છીએ, અમે કોઈ મોટા નથી, તમે અમારા વડીલ છો. અને તમે અમારા વડીલ છો ત્યારે જ્યારે તમે આટલી ઉદારતાથી વાત કરી છે ત્યારે સાહેબ હું તમારી જોડે એક જ વચન માંગુ છું. ચૂંટણી આવતી જતી રહે, ચૂંટણીના કારણે સમાજને તૂટવા ના દેતા સાહેબ. આને ભેગો કરતા બહુ વાર લાગે સાહેબ. આ એ બનાસકાંઠા છે સાહેબ, આ સંગઠનને, આ સમાજને ભેગો કરતા બહુ વાર લાગી છે સાહેબ. આજે બનાસકાંઠા એકલું નહીં, પાટણ કે મહેસાણા એકલું નહીં, સાબરકાંઠા કે ગાંધીનગર અમદાવાદ નહીં, સુરેન્દ્રનગર નહીં, કચ્છ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, બોટાદ, જામનગર, સોમનાથ, આ બાજુ ભરૂચ, વડોદરા, સુરત, નવસારી, ભિલાડ, સાહેબ આખા ગુજરાતમાં ઠાકોર સમાજની એક એકતાની તાકાત આ ઠાકોર સેનાએ ઊભી કરી છે સાહેબ. તમે જ્યારે જ્યારે આ સમાજની વાત કરશો ત્યારે ત્યારે તમારી સાથે છું. એટલે મને આનંદ છે કે મારા મોભીઓ, મારા આગેવાનો જ્યારે અહીં બેઠા છે ત્યારે આ સમાજને સાચી દિશા જે શિક્ષણની આપવાની નક્કી કરી છે, એમાં આવનારી સદારામ બાપુની જન્મ જયંતિ આપણે ઉજવવા જઈ રહ્યા છીએ. એકવીસ ત્રણ એકવીસ ત્રણ આપણે સદારામ બાપાની જન્મ જયંતિ ઉજવવા જઈ રહ્યા છીએ અને ત્યાં આપણે શિક્ષણની વાત કરવાના છે. ત્યાં આપણે શિક્ષણની જે વાત કરવાના છે એમાં સાહેબ એટલી મોટી તાકાતથી, એટલી મોટી સંખ્યાની અંદર આવીએ ત્યાં. હમણાં કેશાજી એક દાખલો આપ્યો, પણ આપણે બીજો દાખલો આપીએ ત્યાં સાહેબ, કે જ્યારે સદારામ બાપાની જન્મ જયંતિએ ભેગા થઈએ, એક એક પરિવારમાંથી એક એક ઘરના એક એક સભ્યો બધા જ એકવીસ ત્રણે બાપાની જન્મ જયંતિ આપણે બાપાના સાનિધ્યમાં એકત્રિત થઈએ અને ઘર દીઠ બહુ નહીં, ખાલી સો રૂપિયા લેતા આવજો સાહેબ, ત્યાં તમારે પૈસા રાખવા માટેની પેટીઓ ખૂટી જશે સાહેબ. કરવું છે આવું? કરવું હોય તો બે ત્રણ ઊંચા રાખીને તાળીઓ પાડો તો જ ખબર પડે, અને ખખડીને તાળીઓ પાડો તો જ ખબર પડે. બાપાની જન્મ જયંતિ આવવાના છો બધા? બધાનો અવાજ નહીં આવતો, નહીં આવવાના બાપા? તો જરા ખખડીને બોલો, સદારામ બાપાની, સદારામ બાપાની. અવાજ નહીં આવતો કેશાજી, તમે કહો છો પણ અવાજ નહીં આવતો. અવતારજી, મુકેશભાઈ, અવાજ કરંટ વાળો જોઈએ તો જ નેતાઓમાં કરંટ આવે, તો જ આગેવાનોમાં કરંટ આવે, કારણ કે આગેવાનોની શરીરની બેટરી ક્યાં? સમાજ. સમાજ કરંટ જેમ કે નિકાલ આગળ અમે બેઠા છીએ તારી જોડે, તો એવો કરંટ હોવો જોઈએ. સદારામ બાપાની તાળીઓ જોરદાર પાડો એટલે ખબર પડે, આમ પત્રકાર મિત્રોને ખબર પડે, અને ના કહું ત્યાં સુધી પાડો. સદારામ બાપાની. મેં કીધું ના કહું ત્યાં સુધી તાળીઓ પાડો એટલે બહેનોની સવી છે. સાહેબ, આપને ફરીથી બે હાથ જોડીને નમન કરું છું. નમન એટલે કરું છું, નાના મોટા વ્યસનો હોય તો છોડી દેજો. તમને તમારી પત્ની, તમારા બાળકોને, તમારા મા બાપ માટે જો લાગણી હોય તો બે હાથ જોડીને વિનંતી કરું, વ્યસન છોડી દેજો સાહેબ. આ સમાજની ઘોર ખોદી નાખી આ વ્યસનોએ, અને આ વ્યસનોને છોડવા માટે જ્યારે આપણે આગળ આવ્યા છીએ સાહેબ, આજે ગુજરાત ને દેશમાં તમામ લોકો એવું કહે છે કે દારૂબંધી કરાવે તો ઠાકોર સમાજ કરાવે. આપણે એ વ્યસનોને તિલાંજલિ આપવાની છે, સાથે શિક્ષણની યોગ્ય દિશા હવે પકડવાની જરૂર છે. સાચી દિશા તરફ જ્યારે આગળ વધ્યા છે ત્યારે આપણા જે જવાનો હમણાં જે જવાનો શહીદ થયા એના માટે પણ આપને કહું, કારણ કે બનાસકાંઠાના કેટલા યુવાનો આર્મીમાં છે, કેટલા યુવાનો આપણી લશ્કરની અંદર જ્યારે બેઠા છે, ત્યારે હું આપને એમના માટે બે શબ્દો કહેવા માંગુ છું. ઘણીવાર એવું થાય કે આપણાને ખબર જ નથી કે આ જવાનો જ્યાં નોકરી કરે છે, જ્યાં સરહદની સુરક્ષાઓ કરે છે, એ સરહદની સુરક્ષાઓ જે જવાનો કરે છે ત્યાં કેટલી તકલીફ છે એનો તમને અંદાજ પણ નહીં હોય. સાહેબ, સિયાચીન એક બરફથી પાંત્રીસ ચાલીસ ફૂટ પચાસ ફૂટ જ્યાં બરફ જામેલો રહે, એ સિયાચીનમાં કદાચ હાથ ખોલી દેવામાં આવે તો હાથમાં બરફ જામી જાય, એવા સિયાચીનમાં પણ આપણા જવાનો ત્યાં સુરક્ષા કરતા હોય છે. આ એક જવાનો છે કે આ સરહદની સુરક્ષાઓ જવાનો કરે છે, એના કારણે આપણે બધા સુખેથી જીવી રહ્યા છે. અને એવા જવાનો ઉપર આતંકવાદીઓએ છેતરીને ઘા કર્યો છે, આતંકવાદીઓએ પીઠ પાછળ ખંજર ભોંકવાનું કામ કર્યું છે. એવા આતંકવાદીઓને સખતમાં સખત શબ્દોમાં વખોડીએ છીએ. જો આતંકવાદીઓમાં તાકાત હોત તો કદાચ સામે આવ્યા હોત તો આપણો એક જવાન આવા સો આતંકવાદીઓનો ખાત્મો કરી નાખે. પણ સાહેબ, જે અહીંની વાત છે, ઘણીવાર પોલીસની વાત પણ આપણે કરીએ કે આપણે બધાને પોલીસની ખામીઓ હશે, પણ પોલીસની બાબતમાં પણ આપણે ક્યાંક કોઈ ટ્રાફિક વાળો, પોલીસ વાળા હેલ્મેટ ના પહેર્યો હોય ને આપણને ઊભા રાખે અને પેલો સો રૂપિયાનો મેમો આપે ત્યારે આપણને ખોટું લાગતું હોય છે કે આણે સો રૂપિયાનો મેમો આપ્યો, પોલીસ તો બહુ ખરાબ છે. પણ સાહેબ, રાતના બારેક વાગ્યા બે વાગ્યા પછી નીકળજો. રાતના બે વાગે પણ ચેકિંગ ચાલતું હોય છે. હું તો ઘણીવાર રાત્રે બે ત્રણ વાગે જઉં છું. રાતના બે ત્રણ વાગે ચેકિંગ કરતા હોય, જોતા હોય કે કોઈ અસામાજિક પ્રવૃત્તિ તો નથી થતી ને. અને મને હેલ્મેટ તમે ના પહેર્યો હોય અને સો રૂપિયાનો દંડ આપે તમને, હેલ્મેટ કોના માટે છે મને કહો? હેલ્મેટ તો આપણા માટે છે. હેલ્મેટ ના પહેરીએ કદાચ પડી જઈએ તો હેમરેજ થાય, વાગે. તો આપણા માટે આપણાને દંડ કરે છે કે સુધરી જા ભાઈ, તારું પરિવાર તારી રાહ જોવે છે, તારો દીકરો દીકરી, તારા મા બાપ, તારી પત્નીને તારી રાહ જોવે છે. એટલે જે લોકો હેલ્મેટ ના પહેરતા એવા લોકોને કહું છું, હેલ્મેટ પહેરજો. અને આ જે જવાનો છે, આ જવાનોના માનમાં આપણે બે મિનિટ મૌન પાડીએ. પહેલા હું આપને અપીલ કરું છું, ગામડે રથ આવશે, ગામમાં કોઈ એક સમાજ નહીં હોય. હું જે આયોજકો છે એમને કહેવા માંગુ છું, તમામ ગામોમાં આપણી સંસ્કૃતિ છે, આપણો સ્વભાવ છે કે કોઈ પણ સમાજનો કોઈ પણ યાત્રા કે રથ આવ્યું હોય તો સર્વ સમાજના વધામણા કરવા આવતું હોય છે. આપણે તમામ સમાજોના ત્યાં જવાનું, તમામ સમાજોને કહેવાનું, ભાઈ અમારો શિક્ષણ રથ આવી રહ્યો છે.
વધામણા કરવાને સ્વાગત કરવા આવજો. ઈચ્છા થાય તો જ કંઈક આપજો, બાકી વધામણા કરવા આવજો. આનાથી ભાઈચારો વધશે, આનાથી તમારી સદભાવના વધશે, આનાથી તમારી ગામની એકતા વધશે. આપણે આ કરવાની જરૂર છે. જ્યારે રથ આવે ત્યારે તમામ સમાજોને ઉપસ્થિત રાખો, તમામ લોકોને સાથે જોડવાનો પ્રયત્ન કરો અને જેની જે યથાશક્તિ પાંચ રૂપિયા આપે ત્યારે પણ સાહેબ એ પાંચ રૂપિયા આપે તો એને બે હાથ જોડી અને નમન કરજો, કારણ કે એના પાંચ રૂપિયા પણ આ સમાજ માટે ખૂબ અગત્યના છે. એની ભાવના જરૂરી છે આ સમાજ માટે. એની ભાવના જ્યારે